Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે TET ટાટની જે આવનારી પરીક્ષાઓ છે એના માટે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી એ ચેપ્ટરમાંથી, એટલે કે એ ટોપિકમાંથી પંદર માર્ક્સ જેટલું કન્ટેન્ટ તમને પૂછાવાનું છે અને એ અંતર્ગત આપણે ઓલરેડી તેર જે અલગ અલગ ટોપિક છે એ ભણી ચૂક્યા છે. તો તમે અગાઉના વિડીયો જોયા નથી તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. હવે આજના વિડીયોની અંદર આપણે એક ખૂબ જ અગત્યનો ગણાતો ટોપિક જે છે બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણ, ચાઇલ્ડ સેન્ટર્ડ પ્રોગ્રેસિવ એજ્યુકેશન, એના વિશે ડિટેલમાં ભણવાના છીએ અને સાથે સાથે આ ટોપિકમાંથી અગાઉ જે કેટલાક પ્રશ્ન પૂછાયેલા છે તો એ પ્રશ્નોની પણ ચર્ચા કરવાના છે. હવે અવારનવાર હું તમને કહેતી આવી છું કે બાળકેન્દ્રી, બાળકને ધ્યાનમાં રાખીને, એટલે કે ચાઇલ્ડ સેન્ટ્રિક આપણો સિલેબસ હોવો જોઈએ. તો બાળકને કેન્દ્રમાં રાખી અને સાથે સાથે આપણે પ્રગતિશીલ એજ્યુકેશન જે છે, અહીંયાથી તમને સીસીઈનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે, જે ખૂબ જ અગત્યનું છે. ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામ, એટલે કે ઘણી બધી આ એક્ઝામમાં પૂછાયેલું છે. સો CCE એટલે કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન. તો એના ઉપર સરકાર ખાસ ભાર મૂકે છે અને સાથે સાથે જે આપણી નેશનલ એજ્યુકેશન પોલિસી છે તો એની ઉપર પણ પ્રગતિશીલ અને સતત જે ઇવેલ્યુએશન છે એની ઉપર ભાર મુકાયેલો છે. તો આ બાળ કેન્દ્રીય અને પ્રગતિશીલ શિક્ષણનો જે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે ચાઇલ્ડ સેન્ટર્ડ પ્રોગ્રેસિવ એજ્યુકેશન, એના વિશે આજે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ બાળ કેન્દ્રિત શિક્ષણ, that is C C E, sorry, બાળ કેન્દ્રિત શિક્ષણ જે છે એ એક નવી શિક્ષણ પદ્ધતિ છે. તો મેં તમને કીધું એ પ્રમાણે તમને સીસીઈનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે, continuous and comprehensive evaluation. Evaluation કરવું એટલે કે એનું મૂલ્યાંકન કરવું. તો શિક્ષણ CCE અંતર્ગત આવેલી એક નવી શિક્ષણ પદ્ધતિ છે જ્યાં શિક્ષણ પ્રક્રિયાનું કેન્દ્રબિંદુ બાળક છે. જો બાળ કેન્દ્રી છે એટલે કે બાળકને સેન્ટરમાં રાખીને શું કરવામાં આવે છે, એ જે શિક્ષણની પ્રક્રિયા છે, ટીચિંગ મેથડ છે, એ કરવામાં આવે છે. શિક્ષક કે પાઠ્યક્રમને સેન્ટરમાં રાખવામાં આવતો નથી. તો શિક્ષણનું શિક્ષણ પ્રક્રિયાનું જે કેન્દ્રબિંદુ છે એ બાળક હોય છે, શિક્ષક કે પાઠ્યક્રમ હોતું નથી. એટલે બાળક જે છે એ સેન્ટરમાં છે, ના તો સિલેબસ એટલે કે કરિક્યુલમ, ના તો ટીચર. આ પદ્ધતિ બાળકની વ્યક્તિગત જરૂરિયાતો, ક્ષમતાઓ, રસ અને ગતિને અનુરૂપ હોય છે. તો આ પણ અગત્યનું છે કે જે વ્યક્તિગત બાળકો છે, ઓકે, વ્યક્તિગતની બાળકોની જે વ્યક્તિગત જરૂરિયાતો છે. હવે અગાઉના વિડીયોમાં પણ આપણે જોયેલું હતું કે દરેકે દરેક બાળક જે છે યુનિક છે, અલગ છે. તો એને કારણે દરેકે દરેક બાળકની વ્યક્તિગત જરૂરિયાતો જુદી જુદી હોઈ શકે. સાથે સાથે જે લર્નિંગ એબિલિટી, સ્પીડ છે તો એ પણ અલગ અલગ હોય છે. એની ક્ષમતા એટલે કે એબિલિટીઝ, રસ, ઇન્ટરેસ્ટ અને એની ગતિ જે છે, સ્પીડ, તો એ પણ અલગ અલગ છે. અને એને આધારે શું કરવામાં આવે છે, બેઝિકલી આ બાળ કેન્દ્રિત શિક્ષણ ઉપર ફોકસ કરવામાં આવ્યો છે, એની ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે આ બાળ કેન્દ્રિત શિક્ષણ અને એના જે સિદ્ધાંતો છે અલગ અલગ અને એના શૈક્ષણિક ફલિતાર્થ કયા છે.
તો સૌથી પહેલું વ્યક્તિગત તફાવતો અગાઉ પણ આપણે ભણ્યા છે કે દરેક બાળક અનન્ય છે, યુનિક છે અને તેની શીખવાની ગતિ પણ અલગ અલગ છે. વારંવાર આપણે કીધું છે કે કોઈ બાળક જે છે ઇન્ટેલિજન્ટ હોય તો એની ગ્રહણ કરવાની, શીખવાની ગતિ ઝડપ ઝડપથી એ શીખી શકે. કોઈ બાળક મધ્યમ છે, મિડલ કક્ષાનું છે, તો એ પ્રમાણે શીખશે અને કોઈ બાળક જે છે એ ખૂબ જ પુઅર છે, ઓકે, તો એને આપણે જેની સ્પીડ છે તો એ ઘણી ધીમી છે. તો અહીંયા દરેકે દરેક બાળક જે છે અનન્ય છે, યુનિક છે અને શીખવાની ગતિ પણ કેવી છે? અલગ અલગ છે. એનો શૈક્ષણિક ફલિતાર્થ જોઈએ આપણે તો શિક્ષકે વિવિધ શિક્ષણ પદ્ધતિઓ જેમ કે દ્રશ્ય, શ્રાવ્ય, ક્રિયાત્મકનો ઉપયોગ કરવો. જો હવે દરેક બાળક યુનિક છે, શીખવાની ગતિ અલગ છે, એનો રસ અલગ છે, એની ક્ષમતા અલગ છે, તો શિક્ષકે શું કરવું? તો દ્રશ્ય, શ્રાવ્ય, ક્રિયાત્મક આ બધી વસ્તુઓની જે ઉપયોગ કરી અને એણે પોતાની શું કરવાની છે? શિક્ષણ પદ્ધતિ એટલે કે ટીચિંગ મેથડ જે છે એ યુઝ કરવાની છે. નેક્સ્ટ છે સક્રિય સહભાગિતા. તો આ પણ અગત્યનું છે કે લર્નર જે છે, અધ્યેતા છે, વિદ્યાર્થી છે, એ હંમેશા એક્ટિવ હોવો જોઈએ, સક્રિય હોવો જોઈએ, પેસિવ નહીં. સો બાળક નિષ્ક્રિય શ્રોતાને બદલે શીખવાની પ્રક્રિયામાં સક્રિય ભાગીદારી હોય છે. તો બાળક જે છે ફક્ત ફક્ત ને ફક્ત નિષ્ક્રિય શ્રોતા એટલે કે પેસિવ લર્નર નહીં હોવો જોઈએ, સોરી, પેસિવ લિસનર નહીં હોવો જોઈએ. એના બદલે શું કરવાનું છે? શીખવાની જે કોઈ પદ્ધતિ છે, પ્રક્રિયા છે, તો એમાં એ પોતે ભાગ લે, સાથે સાથે જે પ્રશ્ન પૂછવામાં આવે એના જવાબ આપે, તો એ પ્રમાણે એ એક્ટિવ રહી શકે. તો એના માટે શિક્ષક તરીકે શું કરવાનું છે? તો જો વિદ્યાર્થી પેસિવ રહેતો હોય તો એવું આપણે નથી કરવાનું, ચોક એન્ડ ટોક મેથડ નથી યુઝ કરવાની. એને બદલે આપણે પ્રશ્ન અને જવાબ એટલે કે ક્વેશ્ચન આન્સર સેશન રાખી શકીએ, ચર્ચા, ડિસ્કશન કરી શકીએ, પ્રયોગો, એક્સપેરિમેન્ટ અને પ્રોજેક્ટ દ્વારા શીખવવું જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓને રસ જળવાય, વિદ્યાર્થીઓનો રસ જળવાય અને સાથે સાથે વિદ્યાર્થીઓ જે છે એ શું બને? એક્ટિવ લર્નર બને. પછી છે મુક્તિ અને લવચિકતા. તો પાઠ્યક્રમ પાઠ્યક્રમ અને શિક્ષણ પદ્ધતિઓ બાળકની જરૂરિયાત મુજબ પરિવર્તનશીલ હોવી જોઈએ. હવે જે સિલેબસ બનાવવામાં આવેલો છે એ બાળકની જરૂરિયાત અનુસાર અને કેવો હોવો જોઈએ? લવચીક હોવો જોઈએ, એકદમ રિજિડ, જડ નહીં હોવો જોઈએ, ઓકે, અને પરિવર્તનશીલ શિક્ષણ પદ્ધતિ હોવી જોઈએ, જેથી કરીને જે તે બાળકના ઇન્ટરેસ્ટને આધારે, વ્યક્તિગત જરૂરિયાતને આધારે આપણે શું કરી શકીએ? શિક્ષણ પદ્ધતિ જે છે એ ફોલો કરી શકીએ. તો વિદ્યાર્થીને પોતાની શીખવાની ગતિની પસંદગી કરવાની તક આપવી જોઈએ. જો વિદ્યાર્થી પોતે નક્કી કરશે, આપણે પ્રજ્ઞા અભિગમમાં પણ જોયેલું કે બાળક નાનું હોય તો એ એની ગતિએ નક્કી કરે, તો પોતાની ગતિ પસંદ કરવાની તક આપવી. જનરલી આ બધી વસ્તુ જે છે આપણે ત્યાં ઓછી થાય છે, કારણ કે વર્ગમાં કોઈક વિદ્યાર્થી હોશિયાર હોય તો એ ઝડપથી શીખશે, એવરેજ છે તો એ પ્રમાણે શીખશે, અને થોડો પુઅર છે, ઓકે, જેને આપણે એવું કહી શકીએ કે સ્પેશિયલ ચિલ્ડ્રન છે, સ્પેશિયલ ચાઇલ્ડ છે, તો એની ગતિ અલગ અલગ છે. હવે આપણે જો એમની ગતિને તક આપવાની વાત કરીએ છીએ તો I don't think so કે લોજિકલી એ પોસિબલ છે.
નેક્સ્ટ છે સર્વાંગી વિકાસ. થ્રી સિક્સટી ડેવલપમેન્ટથી એનું થ્રી સિક્સટી એંગલથી એનું ડેવલપમેન્ટ થવું જોઈએ, ઓવરઓલ ડેવલપમેન્ટ થવું જોઈએ. તો શિક્ષણનો હેતુ માત્ર જ્ઞાન આપવાનો નહીં, પરંતુ બાળકના શારીરિક, માનસિક, ભાવનાત્મક અને સામાજિક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. જો ફક્ત અને ફક્ત જ્ઞાન એટલે કે નોલેજ આપવું એ શિક્ષણનો હેતુ નથી, પરંતુ બાળકના શારીરિક, માનસિક, ભાવનાત્મક અને સામાજિક વિકાસ, આ બધા જ પાસાઓને શું કરવાનો છે? એને ધ્યાન કેન્દ્રિત કરી અને એનો વિકાસ કરવાનો છે. તો એના માટે આપણે શું કરી શકીએ? તો સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ એટલે કે કો કરિક્યુલર એક્ટિવિટીઝનું આયોજન કરી શકાય. ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન છે, ઇલોક્યુશન કોમ્પિટિશન છે, પેટ્રિયોટિક સોંગ કોમ્પિટિશન છે, ઓકે, ડિબેટ છે, ગ્રુપ ડિસ્કશન છે, ક્વિઝ છે. આવી બધી સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ, કો કરિક્યુલર એક્ટિવિટી, સ્પોર્ટ્સ છે, એનું આયોજન આપણે કરવું જોઈએ. પછી છે નિદાન અને ઉપચાર. તો બાળકની શીખવાની મુશ્કેલીઓનું નિદાન કરી તેને અનુરૂપ ઉપચારાત્મક શિક્ષણ એટલે કે રેમેડિયલ ટીચિંગ આપવું. તો જે મુશ્કેલી છે, બાળકને જે વસ્તુ સમજવામાં પ્રોબ્લેમ થાય છે, કોઈ વસ્તુ શીખવામાં મુશ્કેલી થાય છે, તો એનું નિદાન કરવાનું છે, એને આઈડેન્ટિફાઈ કરવાનું છે અને સાથે સાથે ઉપચારાત્મક શિક્ષણ એટલે કે રેમેડિયલ ટીચિંગ પણ આપવાનું છે. ઓકે, અને રેમેડિયલ નોલેજ પણ આપવાનું છે. રેમેડિયલ તમે શીખવાડશો, રેમેડિયલ એટલે એક્સ્ટ્રા ટીચિંગ કરાવશો, એનો ઉપચાર કરશો, એટલે એનું નિદાન કરવાનું છે જે કોઈ મુશ્કેલીઓ નડતી હોય એનું. પછી જોઈએ શૈક્ષણિક ફલિતાર્થ એટલે કે નિદાન અને ઉપચારમાં શિક્ષક શું કરી શકે? તો સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, સીસીઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. Okay, continuous and comprehensive evaluation. તો ઇવેલ્યુએશન તમે કરશો, એનું મૂલ્યાંકન કરશો સતત અને સર્વગ્રાહી રીતે, બધી રીતે સતત, તો શું થશે? આપણને પણ ખ્યાલ આવશે કે બાળકને કઈ કઈ જગ્યા પર પ્રોબ્લેમ છે. સો અહીંયાથી સીસીઈનું ફૂલ ફોર્મ પૂછાય છે, કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન. તો યાદ રાખવાનું છે, સતત, કન્ટિન્યુઅસ, સર્વગ્રાહી, કોમ્પ્રિહેન્સિવ, ઇવોલ્યુશન એટલે કે મૂલ્યાંકન. ઓકે, હવે પ્રગતિશીલ શિક્ષણ વિશે જોઈએ, that is progressive education. તો ગતિશીલ શિક્ષણ એ બાળ કેન્દ્રિત શિક્ષણનું વિસ્તૃત સ્વરૂપ છે. જો બાળ કેન્દ્રિત શિક્ષણ એટલે ચાઇલ્ડ સેન્ટ્રિક, બાળકને સેન્ટરમાં રાખીને જે એજ્યુકેશન આપવામાં આવે છે એને આપણે બેઝિકલી બાળ કેન્દ્રિત શિક્ષણ કહીએ. તો એનું વિસ્તૃત સ્વરૂપ છે, એટલે કે એનું ડિટેલ્ડ ફોર્મ છે. તેની હિમાયત મુખ્યત્વે જ્હોન ડ્યુઈ દ્વારા કરવામાં આવી હતી. તો ખૂબ જ અગત્યનું છે કે આ પ્રગતિશીલ શિક્ષણ છે, ઓકે, એટલે પ્રોગ્રેસિવ એજ્યુકેશન છે, તો એની હિમાયત કોણે કરી હતી? તો આપણે અહીંયા યાદ રાખવાનું છે કે જે જ્હોન ડ્યુઈ છે એમણે આની હિમાયત કરેલી અને પ્રિફર કરેલું. આ શિક્ષણ પદ્ધતિ માને છે કે શિક્ષણ એ જીવન માટેની તૈયારી નથી, પરંતુ તે જીવન પોતે છે. ખૂબ અગત્યનું છે. તમને આ પ્રિન્સિપલ પૂછાઈ શકે કે પ્રગતિશીલ શિક્ષણનું પ્રિન્સિપલ હેતુ, ઉદ્દેશ્ય શું છે, અથવા તો એ કયો સિદ્ધાંત જે છે એ ફલિ ફલિતાર્થ એના ઉપરથી થાય છે. તો શિક્ષણ જે છે જીવન માટેની તૈયારી નથી, પરંતુ જીવન પોતે જ છે. ઓકે, શિક્ષણથી જ તમે જીવન જીવી શકો. તો શિક્ષણ જીવન જીવવા માટેની તૈયારી નથી, એ પોતે જ શું છે? જીવન છે.
હવે એના વિશે આપણે જોઈએ તો સૌથી પ્રગતિશીલ શિક્ષણમાં કઈ કઈ બાબતો પર ભાર મૂકવામાં આવેલો છે? તો કરીને શીખવું એટલે કે લર્નિંગ બાય ડુઈંગ. તમે જાતે કરો અને પછી શીખો, that is learning by doing. તો જ્ઞાન પાઠ્યપુસ્તકોમાંથી નહીં, પરંતુ અનુભવ અને પ્રત્યક્ષ ક્રિયા દ્વારા પ્રાપ્ત થાય છે. આપણને ફક્ત પાઠ્યપુસ્તકોમાંથી નોલેજ નથી મળતું, પરંતુ જ્યારે આપણને કોઈ વસ્તુનો એક્સપિરિયન્સ થાય છે, અનુભવ થાય છે અને પ્રત્યક્ષ ક્રિયા કરીએ છીએ, એટલે કે જાતે કોઈ વર્ક કરીએ છીએ, એક્ટિવિટી કરીએ છીએ, તો એને આધારે પ્રાપ્ત થાય છે. તો એના માટે આપણે શું કરી શકીએ? તો પ્રયોગશાળા હોય, ફિલ્ડ ટ્રીપ અને વાસ્તવિક જીવનની સમસ્યા પર આધારિત જે શિક્ષણ છે એની ઉપર ભાર મૂકવો. ઓકે, પ્રયોગશાળામાં પ્રયોગ કરાવીને બતાવવામાં આવે તો એ પ્રેક્ટિકલ નોલેજ, ઇન શોર્ટ અહીંયા પ્રેક્ટિકલ નોલેજની વાત છે. પછી ફિલ્ડ ટ્રીપ્સ, કોઈક જગ્યા તમારે માની લે કે આપણે ઇતિહાસમાં કોઈ વસ્તુ ભણવામાં આવે છે, ઓકે, તો એ વિશે આપણે ફિલ્ડ ટ્રીપ કરાવી શકીએ. અથવા બાળક છે એને ભણવામાં આવતું હોય કે પોલીસ સ્ટેશન શું છે, ઓકે, એટલે પોલીસ સ્ટેશનની કામગીરી હોય, ફાયર સ્ટેશન હોય, તો એ બધી વસ્તુઓ પર આપણે શું કરાવી શકીએ, એવી બધી જગ્યાઓ પર આપણે ફિલ્ડ ટ્રીપ કરાવી શકીએ. અને સાથે સાથે વાસ્તવિક જીવનની જે સમસ્યાઓ છે, ઓકે, ખરેખર એકચ્યુઅલ લાઈફમાં કયા પ્રોબ્લેમ છે, તો એના આધારિત જે શિક્ષણ છે એની ઉપર ભાર મૂકવામાં આવેલો છે. લોકશાહીના મૂલ્યો એટલે કે વેલ્યુઝ ઓફ ડેમોક્રેસી. તો વર્ગખંડનું વાતાવરણ લોકશાહી હોવું જોઈએ, જ્યાં વિદ્યાર્થીઓ સમસ્યા ઉકેલવામાં અને નિર્ણયો લેવામાં ભાગ લે. ઇન શોર્ટ કે એક્ટિવ એટમોસ્ફિયર હોવું જોઈએ, જ્યાં વિદ્યાર્થીઓ શું કરશે, એને જે કોઈ પ્રોબ્લેમ્સ છે એને સોલ્વ કરવા માટે પોતે ડિસિઝન લઈ શકશે. ઓકે, એ બોલી શકે, સમજી શકે કે એને પ્રોબ્લેમ ક્યાં છે. તો એ માટે તમે શું કરી શકો? તો જૂથ ચર્ચા આપણે કરી શકીએ, ગ્રુપ ડિસ્કશન, સહકારી શિક્ષણ એટલે કે કોઓપરેટિવ લર્નિંગ અને લોકશાહી વર્ગખંડ વ્યવસ્થાપનનો ઉપયોગ કરવો જોઈએ. ઓકે, દરેકે દરેક વિદ્યાર્થીને બોલવાની તકો મળે તો એવું આપણે કરવું જોઈએ. નેક્સ્ટ છે સામાજિક કાર્યક્ષમતા, એટલે કે જે એની સમાજને આધારે જો આપણે વાત કરીએ તો સમાજમાં એનું શિક્ષણ કઈ રીતે અસરકારક રીતે ઉપયોગમાં લઈ શકાય? તો શિક્ષણ બાળકને સમાજમાં અસરકારક રીતે ભાગ લેવા અને સમસ્યાઓ ઉકેલવા સક્ષમ બનાવે એવું હોવું જોઈએ. ઓકે, જે સમાજના પ્રોબ્લેમ્સ છે, સમાજમાં જે વિવિધ પ્રવૃત્તિઓ ચાલે છે, તો એમાં બાળક ભાગ લઈ શકે અને સાથે સાથે એની જે સમસ્યાઓ છે સમાજને લગતી, તો એ એ પોતે ઉકેલી શકે એટલું આપણે એને શું બનાવવાનું છે, કેપેબલ બનાવવાનું છે. શિક્ષણને બાળકના તાત્કાલિક સામાજિક અને કુદરતી વાતાવરણ સાથે જોડવું. ઓકે, એના માટે આપણે જે સામાજિક વાતાવરણ, કુદરતી વાતાવરણ સાથે એને આપણે શું કરવું જોઈએ, જોડવું જોઈએ. પછી છે રસ અને પ્રયત્ન. તો બાળકના રસ અને જરૂરિયાત પર શિક્ષણ આધારિત હોવું જોઈએ, એટલે કે બાળકનો ઇન્ટરેસ્ટ જે છે, એની નીડ છે, એને આધારે શિક્ષણ જે છે એ આપવું જોઈએ. રસ આધારિત પ્રવૃત્તિઓનો ઉપયોગ કરવો જે વિદ્યાર્થીઓને સ્વૈચ્છિક પ્રયત્ન કરવા પ્રોત્સાહિત કરે. માની લે કે કોઈ બાળકને ડ્રોઈંગ બહુ ગમે છે તો આપણે એને આધારે શીખવી શકીએ. કોઈક બાળકને માટીકામ કરવું ગમે છે તો એને આધારે શીખવી શકીએ. ઇન શોર્ટ એને જે વસ્તુમાં રસ છે તો એ પદ્ધતિનો આપણે ઉપયોગ કરવાનો છે. અને એનઈપી જે છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી, એમાં એની જ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે.
હવે જોઈએ કે આ પ્રગતિશીલ શિક્ષણ છે, બાળક કેન્દ્રિત એટલે વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ છે, તો એમાં શિક્ષકની ભૂમિકા કેવી હોઈ શકે? તો શિક્ષક જ્ઞાન પ્રદાતાને બદલે સુગમ કરતા એટલે કે ફેસિલિટેટર, માર્ગદર્શક એટલે કે ગાઈડ અને સંયોજક એટલે કે કોઓર્ડિનેટર છે. શું કરવાનું છે? શિક્ષક જે જ્ઞાન પ્રદાતા નથી એટલે કે જ્ઞાન આપનાર નથી, એના બદલે એ શું છે? ફેસિલિટેટર એટલે કે સુગમ કરતા છે. જ્યાં જરૂર પડશે ત્યાં માર્ગદર્શક એટલે કે ભૂમિકા ભજવશે, ભૂમિકા છે એની કે માર્ગદર્શક બનશે, ગાઈડ બનશે અને એ સંયોજક એટલે કે કોઓર્ડિનેટર છે. મૂલ્યાંકન જોઈએ તો મૂલ્યાંકન સતત, વ્યાપક અને સર્વગ્રાહી હોવું જોઈએ. તો વ્યાપક રીતે સતત અને સર્વગ્રાહી C C E મૂલ્યાંકન છે, જે બાળકના જ્ઞાન અને કૌશલ્ય બંનેનું મૂલ્યાંકન કરે, જેનું સ્કિલ પણ આવી જશે અને સાથે સાથે એનું જે એજ્યુકેશન છે એ બંનેનું ઇવેલ્યુએશન કોના દ્વારા કરવામાં આવશે? C C E, continuous and comprehensive evaluation. Okay, next છે પાઠ્યક્રમ. તો પાઠ્યક્રમ બાળકના જીવનના અનુભવો સાથે સંબંધિત અને લવચીક હોવો જોઈએ. ખૂબ અગત્યનું છે કે બાળકના જીવનના અનુભવો સાથે સંબંધિત હોય, બાળક કંઈક જીવનના મૂલ્યો શીખે એવો પાઠ્યક્રમ અને લવચીક હોવો જોઈએ. ઓકે, જેમાં આપણે ચેન્જીસ કરી શકીએ, સુધારા વધારા જરૂરિયાત પડતા કરી શકાય. હવે ખૂબ જ અગત્યનું સ્ટેટમેન્ટ છે કે આપણે હમણાં જ વાત કરી કે બેઝિકલી જો આપણે ગતિશીલ શિક્ષણની વાત કરીએ તો એનો જે કોન્સેપ્ટ છે એ જ્હોન ડ્યુએ આપેલો છે. તો આ જ્હોન ડ્યુએ શાળાને એક લઘુ સમાજ એટલે કે મિનિએચર સોસાયટી તરીકે વર્ણવી છે. મિનિએચર એટલે નાનું, લઘુ, અને સમાજ એટલે કે સોસાયટી. એટલે શાળા જે છે એ શું છે? તો એક લઘુ સમાજ છે, એ અ મિનિએચર સોસાયટી એટલે કે એક નાનકડી સોસાયટી, એક લઘુ સમાજ તરીકે વર્ણવી છે. હવે કેટલાક પ્રશ્ન જોઈએ જે આ ટોપિકમાંથી પૂછાયેલા છે અને આવા પૂછાઈ શકે. તો તમે તમે ધોરણ સાતના શિક્ષક છો અને પાઠ્યક્રમમાં એક નવા વિષયની શરૂઆત કરવા માંગો છો. બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણના સિદ્ધાંતોનું પાલન કરવા માટે તમે નીચેનામાંથી કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? શું છે? એક નવા વિષયની તમે શરૂઆત કરવા માંગો છો and you are the teacher of standard seven. Okay, તો તમે આ સીસીઈના સિદ્ધાંતો છે એનું પાલન કરવા માટે કઈ મેથડનો ઉપયોગ કરશો? ઓપ્શન નંબર એ, તમે વ્યાખ્યાન પદ્ધતિ એટલે કે લેક્ચર મેથડ દ્વારા વિષયનું સંપૂર્ણ જ્ઞાન આપી દેશો જેથી સમય બચી શકે. તો રોંગ. માનો કે તમે કોઈક સબ્જેક્ટ ભણાવવા માંગો છો, પહેલા આપણે જોઈ લઈએ કે તમે ઇંગ્લિશ ભણાવવા માંગો છો, તો તમે શું કરશો? બાળકોને, you are the teacher of class seven, તો તમે ઇંગ્લિશ શું છે, શું ભણવાના છો એવું લેક્ચર આપી દેશો જેથી કરીને તમારો સમય બચે અને એ સબ્જેક્ટ જે છે એ પૂરેપૂરું જ્ઞાન તમને આપી શકાય. ઓપ્શન નંબર બી, એટલે વિદ્યાર્થીઓને આપી શકાય. તમે વિદ્યાર્થીઓને જૂથોમાં વહેંચીને તેમને નવા વિષય સાથે સંબંધિત પ્રશ્નો પૂછવા અને ચર્ચા કરવા માટે પ્રોત્સાહિત કરશો અને તમે તેના માર્ગ તમે તેને માર્ગદર્શન આપશો. જોઈએ, આ કદાચ સાચું લાગે છે, કારણ કે માર્ગદર્શન ફક્ત આપણે આપવાનું છે, આપણે ફેસિલિટેટર છે, આપણે ગાઈડ છે.
જોઈએ ઓપ્શન નંબર સી, તમે વિદ્યાર્થીઓને વિષય વિશેના પુસ્તકનું વાંચન કરવાનું કહીને તેમને પ્રશ્નોના જવાબ આપવા માટે દબાણ કરશો. ઓકે, તમે કહી દેશો કે ભાઈ ઇંગ્લિશની બુકનું રીડિંગ કરી લેવાનું છે, હું તમને પ્રશ્ન પૂછીશ, તો આવું ખોટું છે. તમે એક કડક પરીક્ષા લેશો, જે વિદ્યાર્થીને સારા માર્ક્સ લાવશે તેને જ વિષય વિશે વધુ માહિતી આપશો, તો આ સાવ ખોટું છે. તો અહીંયા option number B is correct option કે તમે વિદ્યાર્થીઓને પહેલા જૂથમાં વહેંચશો, પછી માનો કે તમારો જે સબ્જેક્ટ છે એ ફર્સ્ટ ટાઈમ આવેલો છે એટલે નવો વિષય છે, તો તમે એને આધારિત પ્રશ્ન પૂછશો, એના આધારે ચર્ચા કરશો, એને પ્રોત્સાહિત કરશો, મોટિવેટ કરશો અને સાથે સાથે તમે ફક્ત ને ફક્ત એના વિશે તમે શું આપશો, એને માર્ગદર્શન આપશો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, તમારા વર્ગમાં કેટલાક વિદ્યાર્થીઓ દ્રશ્ય એટલે કે વિઝ્યુઅલ સામગ્રી દ્વારા ઝડપથી શીખે છે, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓને ક્રિયાત્મક એટલે કે કાઇનેસ્થિક પ્રવૃત્તિઓ ગમે છે. બાળકેન્દ્રિત શિક્ષક તરીકે તમે આ બંને તફાવતોનું સંચાલન કેવી રીતે કરશો? હવે ફિફ્ટી ફિફ્ટી સિનારીઓ છે. કેટલાક વિદ્યાર્થીઓ એવા છે કે જે વિઝ્યુઅલ દ્રશ્ય દ્વારા જલ્દી શીખે છે, કંઈક તમે બતાવો એટલે એ શીખી જાય, અને કેટલાક એવા છે જે ક્રિયાત્મક એટલે કે કાઇનેસ્થિક પ્રવૃત્તિઓ એમને ગમે છે, એમને એક્ટિવિટીઝ ગમે છે. તો તમે શું કરશો? ઓપ્શન નંબર એ, તમે બધા માટે ફક્ત વ્યાખ્યાન પદ્ધતિનો ઉપયોગ કરશો કારણ કે તે સૌથી સરળ અને ઝડપી છે. ઓકે, તમે બધા માટે લેક્ચર પદ્ધતિનો ઉપયોગ કરશો કારણ કે એ સૌથી સરળ, ઇઝી અને ઝડપી છે, તો ખોટું છે. તમે શીખવાની ગતિને ધ્યાનમાં લીધા વિના બધા માટે એક જ પ્રોજેક્ટ આપી દેશો, તો આ ખોટું છે. તમે પહેલા જોશો અને એના આધારે પ્રોજેક્ટ ડિસ્ટ્રીબ્યુટ કરશો. તમે ધીમા શીખનારાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઝડપી શીખનારાઓને અવગણશો, તો આ પણ ખોટું છે. તો ઓપ્શન સી જે છે એ જોઈએ, તમે પાઠ શીખવવા માટે ડાયાગ્રામ, વિડીયો, ચર્ચા અને પ્રાયોગિક પ્રવૃત્તિઓ એટલે કે હેન્ડ્સ ઓન એક્ટિવિટીનું મિશ્રણ કરશો. જો આમાં બધું આવી જશે કે એક પ્રોજેક્ટ આપશો, એ ક્રિયાત્મક એટલે કાઇનેસ્થિક પ્રવૃત્તિ છે, સોરી અહીંયા ડાયાગ્રામ એટલે કે એને ડ્રો કરાવશો, એને વિડીયો બતાવશો એટલે આ દ્રશ્યવાળાને ખબર પડી જશે. ચર્ચા અને પ્રાયોગિક પદ્ધતિ, તો આ પ્રાયોગિક પદ્ધતિ છે એ કાઇનેસ્થિક વાળાને પણ ગમશે. તો એ બધાનું આપણે શું કરશું? મિશ્રણ કરશું અને પછી વિદ્યાર્થીઓને ભણાવશું. નેક્સ્ટ જોઈએ, તમે ધોરણ આઠના વિદ્યાર્થીઓને તેમના શહેરના ઇતિહાસ વિશે શીખવવા માંગો છો. પ્રગતિશીલ શિક્ષણને અનુસરીને તમે તેમને કરતા શીખવા માટે કયું કાર્ય સોંપશો? ઓકે, એટલે તમારે સ્ટેન્ડર્ડ એઇથના સ્ટુડન્ટ્સ છે એને એમના શહેર, એમની સિટીનો હિસ્ટ્રી વિશે તમારે શીખવવાનું છે. હવે આપણું જે પ્રગતિશીલ એજ્યુકેશન છે એમાં આપણે જોયું કે કરવું અને શીખવું, ઓકે, લર્નિંગ બાય ડુઈંગ, તો એના માટે આપણે શું કરશું? ઓપ્શન નંબર એ, તેમને પુસ્તકોમાંથી શહેરના ઇતિહાસના મુખ્ય મુદ્દાઓ યાદ રાખવાનું કહેશું, ખોટું છે. ઓકે, ઓપ્શન નંબર બી, તેમને એક નિબંધ લખવાનું કહેશો જેમાં શહેરના ઇતિહાસનું વર્ણન હોય, તો બાળક શીખશે કેવી રીતે? આ ખોટું છે.
નેક્સ્ટ છે, તમે પ્રશ્નપત્ર આપી અને એમના જ્ઞાનનું મૂલ્યાંકન કરશો, તો આ પણ ખોટું છે. તો તેમને જૂથોમાં વહેંચીને શહેરના ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવા, સ્થાનિક લોકો સાથે વાત કરવા અને એક રિપોર્ટ કે મોડેલ તૈયાર કરવા માટે પ્રોજેક્ટ સોંપશો. સૌથી પહેલાં તમે ગ્રુપ બનાવશો, જેટલા શહેરના ઐતિહાસિક સ્થળો છે એની મુલાકાત લેવાનું કહેશો, ત્યાંના જે સ્થાનિક લોકલ કમ્યુનિટીના લોકો છે એને વાતચીત કરવા કહેશો એની સાથે, અને સાથે પછી તમે એક રિપોર્ટ કે મોડેલ તૈયાર કરવાનું જણાવશો, જેથી કરીને બાળક કરવાની સાથે શીખશે. ઓકે, તો C is here the correct option. Next જોઈએ, બાળકેન્દ્રી વર્ગખંડમાં જો કોઈ વિદ્યાર્થી કોઈ મુશ્કેલ પ્રશ્નનો ઉકેલ શોધવા માટે સંઘર્ષ કરી રહ્યો હોય તો શિક્ષકની યોગ્ય પ્રતિક્રિયા શું હોવી જોઈએ? ઓકે, કોઈક વિદ્યાર્થી જે છે એ મુશ્કેલ પ્રશ્નનો ઉકેલ શોધવા માટે સંઘર્ષ કરે છે, થોડી એને ડિફિકલ્ટી આવે છે. જોઈએ, શિક્ષકે તરત જ સાચો જવાબ આપી દેવો જેથી વિદ્યાર્થીનો સમય બચે, તો આ ખોટું છે, તો એની જાતે ક્યારે શીખશે? શિક્ષકે વિદ્યાર્થીને થોડો સંકેત એટલે કે હિન્ટ આપવી અથવા તેને પ્રશ્નના નાના ભાગોમાં વહેંચવામાં તેને પ્રશ્નને નાના નાના ભાગોમાં વહેંચવા મદદ કરવી જેથી તે ઉકેલ શોધી શકે. કદાચ સાચું છે. મેં તમને કીધું છે કે બધી જ પ્રોબેબિલિટી ચેક કરવાની, જે મોસ્ટ નિયરેસ્ટ આન્સર હોય એ તમારે લખવાનું. નેક્સ્ટ જોઈએ, વિદ્યા શિક્ષકે વિદ્યાર્થીને કહેવું કે આ પ્રશ્ન તેના માટે ખૂબ મુશ્કેલ છે, તેને બીજો સરળ પ્રશ્ન આપવો, તો આ સાવ ખોટું છે. ઓકે, તમે કોઈ પણ વિદ્યાર્થીને લેબલિંગ નહીં કરી શકો. અને શિક્ષકે તેની નોંધ લેવી અને તેને સજા કરવી કારણ કે તે ઉકેલ શોધી શક્યો નથી, તો આ પણ એબ્સોલ્યુટલી રોંગ છે. તો અહીંયા આપણો બી ઓપ્શન જે છે એ સાચું છે. તમે થોડી એને હિન્ટ આપશો અથવા પ્રશ્ન જે છે એને નાના નાના ભાગોમાં વહેંચશો, જેથી કરીને પોતે શું કરી શકશે? જાતે જે તે પ્રશ્નનો ઉકેલ શોધી શકે. તો આશા રાખું છું કે આજના બાળ કેન્દ્રિત અને સાથે સાથે આપણે સર્વગ્રાહી મૂલ્યાંકન વિશે વાત કરી એ ટોપિકની અંદર તમને સમજ પડી હશે. જો તમને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.